હેલો દોસ્તો, નમસ્તે. સ્વાગત છે તમારું sangita ki soch ચેનલમાં. તો આજના વિડીયોમાં એક વાત જોઈશું માછીમારની ભગવાન પર ભરોસાની. તો એક માછીમાર હતો, એને ભગવાન પર પૂરો ભરોસો હતો, તો એ દરેક કાર્ય કરતો અને કાર્ય પૂરું થાય એટલે ભગવાનનો આભાર જરૂર વ્યક્ત કરતો કે ભગવાન તમારો આભાર કે મારું આ કામ પૂર્ણ થયું. તો એક દિવસ બન્યું કે પોતાની નાવ હંકારી અને સમુદ્રમાં જતો હતો. એ સમયે વાતાવરણ પલટાયું અને સમુદ્રમાં લહેરો ઉડવા લાગી, એના કારણે પાણી ભરાઈ ગયું નાવમાં અને નાવ ડૂબવા લાગી. તો એને બચાવના જે કપડાં હતા એ પહેરી અને નદી સમુદ્રમાં કૂદકો લગાવી અને તરવા લાગ્યો અને તરતો તરતો એક ટાપુ પર આવી ચડ્યો. તો ટાપુ પર જંગલ જેવું હતું, બધો ઝાડ વૃક્ષ બધા હતા, ફળ ફૂલ પાન દરેક વસ્તુ મળી રહે, જીવન આપણું શક્ય ત્યાં જીવી શકીએ એ રીતનું વાતાવરણ હતું ટાપુ ઉપર. તો એનાથી ખુશ થયો અને ભગવાનનો આભાર માન્યો કે હે ભગવાન, તે આજે મારો જીવ બચાવી લીધો અને અહીંયા હું થોડા દિવસ કોઈ મારા બચાવ કા અર્થે નહીં આવી શકે છતાં પણ મને કોઈ જાતની તકલીફ પડશે નહીં, એ બદલ ભગવાન તમારો આભાર, મારો જીવ બચાવવા બદલ અને આ ટાપુ પર મને પહોંચાડવા બદલ આભાર. એમ કહી થોડા દિવસો વીતતા ગયા. એ જંગલમાં ફળ ફૂલ ખાઈ અને જીવન ગુજારતો. એમ દિવસો વીતતા દસેક દિવસ ઉપર થઈ ગયું, છતાં પણ કોઈનું બચાવ કાર્ય માટે આવ્યું નહીં. તો એને એમ વિચાર્યું કે લાવો, કોઈ આવે ત્યાં સુધી આપણે એક ઝૂંપડી તો હું બનાવી લઉં, ત્યાં સુધી મારે થોડા દિવસ વધારે રહેવાનું થાય તો હું ઝૂંપડીમાં રહી શકું આરામથી. તો એને આજુબાજુમાંથી લાકડા બધું ભેગું કરી અને એક ઝૂંપડી નાનકડી બનાવી અને બહાર ઊભો રહી અને ઝૂંપડીને થોડી દૂરથી નિહાળતો હતો કે સરસ ઝૂંપડી બનાવી મેં, ભગવાન તમારો આભાર. તો એ ઝૂંપડી બનાવી એટલામાં કંઈક એવું થયું કે બસ વાતાવરણ ફરીથી પલટાયું અને અચાનક જ એવો પવન ફૂંકાયો કે એની ઝૂંપડી નીચે પડી ગઈ અને શું થયું એ કશી ખબર પડી નહીં અને ઝૂંપડી પર કશા કારણસર આગ લાગી ગઈ એની એને ખબર પડી નહીં કે કઈ રીતે આગ લાગી એ પણ એને ખબર પડી નહીં. તો આ જોઈ અને એ માછીમારે કહ્યું કે ભગવાન, હું તમારા પર પૂરી શ્રદ્ધા રાખું છું, ભરોસો રાખું છું, છતાં પણ તમે આજે મારું આ કામ બગાડ્યું. મેં રહેવા માટે એક ઝૂંપડી બનાવી અને આ ઝૂંપડી તમે સળગાવી દીધી, તો હવે હું ક્યાં રહીશ? એવા વિચારતી વિચારતો હતો. એટલામાં દૂરથી એક નાવ આવતી દેખાઈ અને એ નાવને જોઈ નાવ ધીરે ધીરે નજીક આવતી હતી અને નજીક આવતો નાવવાળા બૂમ પાડવા લાગ્યા, બચાવવા માટે આવ્યા હતા. તો એને ફરીથી ભગવાન કહ્યું કે હા ભગવાન, મેં તમને આ રીતે તમને કહ્યું, પણ તમે મારી મદદે કોઈને મોકલ્યા. તો એ નાવમાં આવેલા વ્યક્તિએ કહ્યું કે દૂરથી અમને આગ લાગતી, અમે પાછા જતા જ હતા, પણ આગ લાગતી દેખાઈ તો અમે આ ટાપુ સુધી આવ્યા, કારણ કે આગ લાગી તો ત્યાં કોઈક હોવું જોઈએ એવા વિચારથી અમે અહીંયા આવ્યા. અમને લાગ્યું કે આગ લાગી છે તો કોઈક આપણને એ રીતે બોલાવતું લાગે છે આગ લગાડીને, તો એ માટે અમે આવ્યા, તો અહીંયા તમે હતા. તો એને ભગવાનને ફરીથી આભાર માન્યો કે હે ભગવાન, હું તમને ભલું બુરું કહી દીધું અને તમારાથી પરથી ભરોસો પણ મેં ઓછો કરી દીધો, પણ તમે તો આગ લગાડી અને મારા માટે સારું જ કર્યું કે મારી મદદે કોઈ આવી શકે એ માટે તમે આ આગ લગાડી, તો ભગવાન તમારો આભાર. તો મિત્રો, આ તો ખાલી એક વાર્તા છે. આપણે પણ એવું છે, ભગવાન પર પૂરો ભરોસો અને પૂરી શ્રદ્ધા રાખવી જોઈએ. ભગવાન આપણી મદદે અને આપણે જે પોઝિટિવ વિચાર કરીએ તે આપણું દરેક કામ પૂર્ણ થાય છે. તો ભગવાન પર હંમેશા ભરોસો બનાવી રાખવો. તો ફરી મળીશું નવા કોઈ વિડીયોમાં નવી કોઈ વાર્તા સાથે આ ચેનલ પર. તો આ વાર્તા સારી લાગે તો એક લાઈક અવશ્ય કરવું, બીજાની સાથે શેર પણ કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરવી.